હાલો, બોલો.
સિંગલનો સોફો કરવાનો છે, નવસારીથી કુકાવાવ.
ક્યાં ગામ જવું તમારે?
નવસારીથી બેસવું છે અને કુકાવાવ આપણે ઉતરવાનું છે.
કુકાવાવ? હા, તો બગસરાવાળીમાં કરી દઉં ને.
હા, તો બગસરાવાળીમાં કરી દો અને કુકાવાવ વચ્ચે આવે ને આપણે.
હા, મારુતિ નંદન છે. નવસારીથી કુકાવાવ ને?
એ હા.
હા, તો મારુતિ નંદન, બીજું ને?
નીચેનો પેલો સોફો છે ને?
હા, નીચેનો પેલો સોફો છે, બરોબર.
હા, તો વાંધો નહીં, નીચેનો પેલો સોફો કરજો, કેમ કે ઓલી વખતે થોડોક લોચો પડી ગયો તો, બરોબર છે એટલે.
હા હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, નીચેનો પેલો સોફો જ કર્યો છે.
સિંગલ સોફામાં એક જ છે હો, કે ડબલનો ભાવ ન લેતા.
હા,
અને અત્યારે ભાવ શું છે?
ભાવ એટલે હું લગ્ન ગાળો હાલે એટલે 800 રૂપિયા છે સિંગલ સોફાના 800.
800 રૂપિયા છે એમને. અને બસ કઈ છે આપણે?
હા હા હા, મારુતિ દર્શન,
મારું તો દર્શન છે એમને.
મારુતિ દર્શન. હા, અને 2:15-2:30નો ટાઈમ છે, બરોબર.
એ વાંધો નહીં,
નવસારીથી આપણે ઉપર છે, 2:15-2:30નો ટાઈમ છે. તો અહીંયા કુકાવાવ લગભગ 2:30-3 વાગે પહોંચી જાય. 2:30-3 વાગે લગભગ કુકાવાવ ઉતારી દે.
બુકિંગ થઈ ગયું ને આપણું? કાંઈ વાંધો નહીં, અમે છે ને ટાઈમે પહોંચી જવું અને બુકિંગ ઓકે તમે કરી દેજો.
એ સારું, હા, હાલો સર, થઈ ગયું. ના ના ના, થઈ ગયો ભાઈ સોફો તમારો, સિંગલનો સોફો થઈ ગયો નીચેનો, બરાબર. અને જો આમ જો ભાઈ, તમે ટાઈમે પહોંચી જજો, કે બસ પછી ને મોડું થાય, હું બીજા પેસેન્જરને થોડુંક મોડું થાય ને એટલા માટે આપણે વહેલી બસ ઉપાડી, બરાબર.
કાંઈ વાંધો નહીં, અમે ટાઈમે પૂગી જાવ.
હા, તો ટાઈમે પૂગી જાઓ.
બસ આવે પહેલાં અમે પૂગી જાવ.
સારું સારું, એ સારું ભાઈ, હાલો, થઈ ગયો સોફો, વાંધો નહીં, કમ્પ્લીટ ઓકે થઈ ગયો. હાલો,
થઈ ગયું ને કમ્પ્લીટ સોફો ઓકે કરી નાખો ને તો સારું. હવે ફોન મૂકું.
હા.